નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ પ્રથમ વાર્તા મેરે ઘર આના આના જીંદગી. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી, કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા મેરે ઘર આના આના જીંદગી. સાંજના 5 વાગ્યા હતા. 65 વર્ષની ઉંમર વટાવી ચૂકેલા મધુકાંતભાઈ તેમના ઘરના બગીચામાં હિંચકા ઉપર બેઠા બેઠા ધીરે ધીરે ઝૂલી રહ્યા હતા. સાથે ધીમા અવાજે ગીત ગણગણાવી રહ્યા હતા. જિંદગી હો જિંદગી, મેરે ઘર આના આના જિંદગી. તેમનાથી ઉંમરમાં 2-3 વર્ષ નાના તેમના પત્ની માલિનીબેન હાથમાં ટ્રે સાથે ચાના પ્યાલા લઈને આવ્યા અને તેમની સામે ખુરશી લઈને બેઠા. મધુકાંતે ગીત ગણગણવાનું અટકાવી દીધું અને માલિનીબહેનની નજરમાં નજર મિલાવી હાથમાં ચાનો પ્યાલો લીધો. વરસાદ પછીનો ઉઘાડ હતો. વાતાવરણમાં ભીની માટીની સુગંધ આવી રહી હતી. સૂર્યના આછા પાતળા કિરણો આવી રહ્યા હતા. બંને ચાની ચુસ્કી લેતા લેતા મનમાં ચાલતા વિચારોને વેગ આપી રહ્યા હતા. થોડા સમય પછી મૌન તોડતા માલિનીબેને પૂછ્યું, શું મધુકાંત, શું વિચારી રહ્યા છો? મને પણ કહો ને. મધુકાંતે જવાબ આપ્યો, કાંઈ જ નહીં, બસ એમ જ. હું તો આહલાદક વાતાવરણ માણી રહ્યો છું. માલિનીબેન તુરંત બોલ્યા, મધુકાંત, છેલ્લા 38 વર્ષથી હું તમારી આંખોના ભાવ અને કપાળની રેખાઓ જોતી આવી છું. તમે કંઈ ન બોલો તો પણ તે તો બોલી જ જાય છે. મધુકાંતે વિસ્મયભરી આંખોથી શરણાગતિ સ્વીકારી લીધી. હા, બોલ માલિની, તારું શું કહેવું છે? આપણે અમેરિકા જવું જોઈએ કે અહીં જ રહેવું જોઈએ? એ વાત સાચી કે આપણે બંને નિવૃત્ત થઈ ગયા છીએ અને અહીં પણ એકલા જ રહીએ છીએ. અહીં ભગવાનની દયાથી પૈસે ટકે કે રહેવા ખાવા પીવાથી આપણને કોઈ દુઃખ નથી. પોતાનું સરસ ઘર છે, પોતાના સગાવાલા અને બંનેનું સરસ મિત્ર વર્તુળ છે. હજુ સુધી આપણું સ્વાસ્થ્ય પણ આપણને સાથ આપતું આવ્યું છે. ભવિષ્યની કાંઈ ખબર નથી.
પરીન આપણો એકનો એક એન્જિનિયર પુત્ર છે. લગ્ન કરીને કારકિર્દી બનાવવા અમેરિકા જઈને વસ્યો છે. તે પણ તેના કુટુંબ સાથે સુખી છે. આપણે બે વખત અમેરિકા તેની પાસે જઈ આવ્યા અને ગ્રીન કાર્ડ પણ લઈ આવ્યા. આપણી દુનિયા પણ તેનામાં વસે છે. હું જાણું છું કે નાના બાળક સાથે તેઓ હાલ ત્યાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આપણા પ્રત્યે લાગણી પણ છે અને તેમને આપણી જરૂર પણ છે. વારંવાર ફોન કરીને આપણને કહે છે કે તમે લોકો અહીં અમારી સાથે રહેવા કાયમ માટે શિફ્ટ કેમ નથી થઈ જતા? હવે ત્યાં શું છે? અહીં આવી જાઓ એટલે અમને પણ રાહત અને અમને તમારી ચિંતા નહીં. માલિની, મને ખબર છે કે તું માનો જીવ છે અને તારા એકના એક પુત્ર માટે તારો જીવ ખેંચાય એ સ્વાભાવિક છે, પરંતુ મારે માટે આ એક મોટો નિર્ણય છે જે ફક્ત ભાવનાઓમાં ખેંચાઈને હું લેવા માંગતો નથી. આપણા જીવનના બાકીના વર્ષો હવે આપણે આપણી મરજી મુજબ જીવવા છે. આપણે બંનેને ગમે તે કામ કરવા છે. આટલા વર્ષો તો જિંદગીની ભાગદોડમાં વહી ગયા. હવે હાથમાં રહેલા વર્ષો હું વેડફી દેવા નથી માંગતો. જિંદગીને માણવા માંગુ છું, જિંદગીને ઉજવવા માંગુ છું. તે જિંદગીભર મને ઘણું આપ્યું છે. હવે તને આનંદની પળો આપવાનો સમય મારો છે. તને આપેલા વાયદા મારે પૂરા કરવા છે. મારી જિંદગીની ગાડીનું સ્ટિયરિંગ મારે કોઈને હવાલે કરી દેવું નથી. આટલા વર્ષો આપણે સમાજ પાસે ઘણું લીધું છે, હવે આપવાનો સમય છે. આ બધું ત્યારે જ શક્ય બને જ્યારે આપણે આપણી ગમતી જગ્યાએ અને ગમતા લોકો વચ્ચે રહી શકીએ, જીવી શકીએ. આપણે બંને જીવનભર ઘણું દોડ્યા, ઘણું થાક્યા. હવે વિરામ જોઈએ છે, હવે એકાંત પણ જોઈએ છે અને ગમતાનો સાથ પણ જોઈએ છે. જો આપણે પરીના કહેવા પ્રમાણે કાયમ માટે અમેરિકા ચાલ્યા જઈએ તો આ બધું શક્ય બનશે? ત્યાં જઈને તો આપણે તેમની માયાજાળમાં અને ત્યાંની જીવન વ્યવસ્થામાં જે આપણને માફક પણ નહીં આવે, છતાં તેમાં ગોઠવાઈ જ જવું પડશે, જે મને કબૂલ નથી, ના તો મારા માટે કે ના તો તારા માટે.
વળી મધુકાંતે માર્મિક રીતે હસતા હસતા કહ્યું કે અત્યારે જેમ આપણે આપણી અંગત પળો ચાની ચુસ્કી લેતા લેતા આપણા ઘરમાં આપણી ફુરસદે માણી રહ્યા છે, તે ત્યાં ક્યાંથી લાવશો? માલિનીબેનના ચહેરા પર આછું સ્મિત રેલાઈ ગયું. માત્ર એટલું જ બોલ્યા, મધુકાંત, જ્યાં તમે ત્યાં હું. હું તમારો પીછો છોડવાની નથી અને તમને મારો પીછો છોડવા દેવાની નથી. અવારનવાર અમેરિકા જતા આવતા રહીશું, પણ જિંદગી તો અહીં જ માણીશું. અને હા, આવતીકાલ સવારની મસાલેદાર ચા તો મધુકાંત જ પીવડાવશે. બોલો, મંજૂર? અને મધુકાંતની આંખોમાં જળજળિયા આવી ગયા. માલિનીબહેનનો હાથ બે હથેળી વચ્ચે દબાવી ફરી એક ગીત ગણગણવા લાગ્યા, જિંદગી હો જિંદગી, મેરે ઘર આના આના જિંદગી. અસ્તુ.